પાકિસ્તાન અને અફઘાનિસ્તાન વચ્ચેના સરહદ સંઘર્ષ સામાન્ય નાગરિકોના રસોડામાં આર્થિક તોફાન મચાવ્યું છે. સરહદ બંધ થયા પછી બંને દેશોમાં ખાદ્ય ચીજવસ્તુઓનો ભાવ આસમાને પહોંચ્યા છે. પાકિસ્તાનમાં ટામેટાનો ભાવ છસો રૂપિયા પ્રતિ કિલો સુધી પહોંચી ગયો છે, તો જ્યારે કેપ્સિકમ ત્રણસો રૂપિયામાં વેચાઈ રહ્યો છે. લસણ, આદુ, ડુંગળી અને વટાણા જેવા રોજિંદા ઉદ્યોગોના શાકભાજીઓના ભાવ પણ સામાન્ય માણસની પહોંચ બહાર થઈ ગયા છે. કાબુલ ઇસ્લામાબાદ વચ્ચેનો વેપાર ઠપ થઈ જતા પાંચ હજાર જેટલા કન્ટેનર સરહદે અટવાયેલા છે, જેમાં મોટાભાગના શાકભાજી અને ફળો જે બગડવા લાગ્યા છે તે વેપાર ઠપ થવાને કારણે અને બંને દેશો રોજના આશરે દસ લાખ ડોલરનું નુકસાન થઈ રહ્યું છે. તણાવનું મૂળ કારણ પાકિસ્તાન તરફથી તાલિબાન સરકાર સામે આતંકવાદી હુમલાઓના આરોપો છે, જેને અફઘાનિસ્તાને નકારી કાઢ્યા છે. કતાર અને તુર્કીની મધ્યસ્થતાથી યુદ્ધ વિરામ તો લાગુ થઈ રહ્યું છે, પરંતુ વેપાર હજુ પણ બંધ છે. ટામેટા લાલ રંગે હવે માત્ર ખોરાક નહીં, પરંતુ આર્થિક સંકટની કહાની પણ છે, જ્યાં રાજકીય વિવાદોનો સૌથી મોટો ભોગ સામાન્ય લોકો બની રહ્યા છે.